આ જે જૂનામાં જૂના માતાજી છે દર્શક મિત્રો, આ વર્ષો જૂના માતાજી છે.
આ માતાજી જૂનામાં જૂના છે હો.
આની સ્થાપના એમ કહેવાય છે ભડકણ સ્વામીએ ખુદે કરેલી છે.
આથી જૂના આ એમ કે ભડકણ છે એમ એવા હતા ને એણે આ સ્થાપના કરી. બધાને ખબર ન હોય ને, ગાવું થાય વેદન શું ખબર હોય, એનો ઇતિહાસ જાણતા હોય ને ખબર હોય. આ એમ કે દુષ્કાળ હોય ને તો સાત કાળ પડ્યા હોય તો અહીંયા પાણી એમને હોય, બધું પાણી બાણી બધું એમને હોય. આ ડુંગરામાં અહીંયા હાથ કાળે હું પાણી હોય તો અહીંયા હોય. ખાલી વીવડો ગળે ને માતાજીના નામ 3 ફૂટે પાણી થાય. હવે એથી મોટો પરચો કયો? તો અહીંયા પાસે બાજુમાં હજાર હજાર ફૂટ ડાર છે તો કાંઈ નથી આવતું. અમુક ને હાલ્યા કરે તો ઉનાળો આવે પાણી વરસાદ મોળો આવે ને તો ખેંચ પડી જાય. કાળ દુષ્કાળમાં પાણી રહે જ નહીં. અહીંયા શું છે, અહીંયા પાણી ખૂટે જ નહીં. એ જ માતાજીનો હાથ છે. ગમે એવું તો જંગલ ને.